કુંતીએ કાંટાળી જિંદગીનું વરદાન માંગ્યું. પાંડવોના માતા કુંતી એ ભગવાન શ્રી કૃષ્ણના ફઈ હતા. તેઓ શ્રી કૃષ્ણના પિતા વાસુદેવના બહેન હતા. કુંતીએ એમની જિંદગીમાં ભાગ્યે જ સુખના દિવસો જોયા હતા. એમણે ઘણી યુવાન વયમાં જ એમના પતિ પાંડુને ગુમાવ્યા હતા. એમના પુત્રો પાંડવો સાથે એમણે અનેક વર્ષો વનવાસમાં વિતાવ્યા હતા. દેખીતી રીતે જ શ્રી કૃષ્ણને એમના ફોઈ કુંતી માટે ઘણું દુઃખ થતું, કારણ કે તેઓ એમના સ્વજનો માટે કંઈ પણ કરવા સમર્થ હતા. તેમ છતાં એમના જ ફઈને જીવનમાં અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો. એક દિવસ એમણે ફોઈ કુંતીને કોઈ વરદાન માંગવા કહ્યું. કુંતીએ શ્રી કૃષ્ણને કહ્યું, keshav, મને જો સુખની જિંદગી મળી જશે તો કદાચ હું તમારું સ્મરણ ન કરું. જો તમે મને વરદાન આપવા માંગતા હો તો કંટકભરી જિંદગી આપો, જેથી મુશ્કેલીઓ વચ્ચે હું હરપલ તમારું જ સ્મરણ કરતી રહું. સામાન્ય રીતે આપણે આપણા સુખના દિવસોમાં ભગવાનને યાદ નથી કરતા હોતા. માત્ર મુશ્કેલીઓ આવે ત્યારે જ આપણે ભગવાનને યાદ કરીએ છીએ. કુંતી એમની જિંદગીના એક પણ પળ શ્રી કૃષ્ણના સ્મરણ વિના કાઢવા નહોતા માંગતા, એટલે જ એમણે મુશ્કેલીઓ વાળી જિંદગીનું વરદાન માંગ્યું. આપણે પણ એવું જ કરીએ છીએ. આપણા જીવનમાં જ્યારે સારા દિવસો આવે છે ત્યારે આપણે ભગવાનને યાદ નથી કરતા, એટલે આપણા જીવનમાં પણ દુઃખ આવવું જરૂરી છે.